નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા જાહેર જગ્યાએ આવેલ આશરે ત્રણસો ચૌદ જેટલા ધાર્મિક સ્થળોને નોટિસ આપવામાં આવેલી છે, પરંતુ આ સંદર્ભે કોર્પોરેશન દ્વારા કોઈ યોગ્ય કે સ્પષ્ટ નીતિ સાથે કાર્યવાહી કરવામાં આવેલ નથી. વીએમસીના અધિકારીઓ દ્વારા કોઈ યોગ્ય ચકાસણી વગર બસો વર્ષ કરતાં પણ જૂની દરગાહોને બેફામ અને ગેરકાયદેસર રીતે નોટિસો પાઠવવાથી મુસ્લિમ સમાજમાં રોષ વ્યાપી રહ્યો છે અને વડોદરા શહેરનું શાંતિમય વાતાવરણ બગડવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. ડોટ ગુજરાત સરકારના ગૃહ વિભાગે નામદાર હાઈકોર્ટમાં જે ઠરાવ રજૂ કર્યો છે તે ઠરાવમાં જે નીતિઓ નક્કી કરેલ છે અને જે કમિટીની નિમણૂક થઈ હોય તેની વિગતો વીએમસી દ્વારા તમામ દરગાહ કમિટી અને પક્ષકારોને આપવી જોઈએ. વડોદરા મહાનગરપાલિકાની બેફામ અને અયોગ્ય કાર્યરીતિના વિરોધમાં અને પોતાનો પક્ષ રજૂ કરવાના ઉદ્દેશ્યથી તમામ દરગાહ ટ્રસ્ટના સભ્યો, મુતાવલ્લીઓ અને સ્થાનિક આગેવાનો વડોદરા મ્યુનિસિપલ કમિશનર કચેરી, ખંડેરાવ માર્કેટ ખાતે આ બાબતે રજૂઆત કરવા માટે ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Sultan Mansuri, Vadodara.
Vadodara શહેરના વિવિધ વિસ્તારોના આગેવાનો અને ત્યાંના સામાજિક કાર્યકર્તાઓ જે ધાર્મિક ત્યારે જે કાર્યવાહી કરી રહી છે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, તેના લીધે બધામાં આક્રોશ અને ગુસ્સો છે. કેમ કે આપણે જાણીએ છીએ કે આ જે મુદ્દો જે છે એ કોઈ પંદર દિવસનો મુદ્દો નથી. આ ઘણા સમયથી જે છે નામદાર ગુજરાત હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટમાં જે છે પેન્ડિંગ છે. તો અત્યાર સુધી જે કાર્યવાહી કરી છે કોર્પોરેશન, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને, એમાં કોઈ એમની નીતિ કોઈ સ્પષ્ટ દેખાતી નથી, પારદર્શિતા નથી દેખાતી, જાણે કે કોઈ હિડન એજન્ડા સાથે આ કામ કરી રહ્યા હોય તેવું જણાય આવે છે. આજથી નવ દસ મહિના પહેલાં પણ જે છે જુલાઈ બે હજાર ચોવીસમાં પણ આ જ મુદ્દા ઉપર જે છે ધાર્મિક સ્થળોને જે છે નોટિસો આપવામાં આવી હતી. એમાં જે છે ઘણી બધી જે દરગાહો જે છે વડોદરા શહેરની ઐતિહાસિક સો વર્ષ જૂની, બસો વર્ષ જૂની, એ બધી દરગાહોને પણ જે છે નોટિસ આપવામાં આવી હતી. તો તે વખતે બધા જ જે પક્ષકારો હતા કે જેમને નોટિસ પાઠવવામાં આવી હતી એમણે રજૂઆતો, એનો જવાબ પુરાવા સાથે રજૂ કરેલ છે. તો હવે પાછી અત્યારે આ નોટિસો કેમ આપવામાં આવે છે? બીજું કે જે નોટિસ આપવામાં આવી છે અગાઉ અને અત્યારે પણ જે આપવામાં આવી છે એ બધી કોપી પેસ્ટ કરેલી હોય છે. કોમન જે એમની નોટિસ હોય છે કે ભાઈ આ છે ને બે દિવસમાં તમે આ જે છે ધાર્મિક પ્લેસ છે, આટલી જૂની બધી ઐતિહાસિક છે, તમારે જે કાર્યવાહી દેખાડવી હોય નામદાર ગુજરાત હાઈકોર્ટને કે એમને, તો પણ તમે સિસ્ટમેટિક વેમાં જાઓ. તમારી જે પ્રોસિડિંગ છે, કોઈ વસ્તુ અત્યારે ટ્રાન્સપેરન્ટ દેખાતી નથી.
વડોદરા શહેરમાં આ મુદ્દા ઉપર જે છે કમિટી બનાવવામાં આવી છે, તો કોણ છે કમિટીમાં, કોણ છે એના મેમ્બર, એમની શું જવાબદારીઓ છે, શું કાર્યવાહી કરી રહ્યા છે? આ તો ફક્ત નોટિસ આપીને લોકોના અંદર એક ચિંતા, ભય અને ગુસ્સો ઉત્પન્ન થાય એવી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. તો અમારે જે છે આમાં જે સ્પષ્ટતા માંગવા માટે વડોદરા મ્યુનિસિપલ કમિશનર શ્રી પાસે આવ્યા છે કે આ જે સંખ્યા છે, જેમ કે મીડિયામાં અહીંયાથી જે આપેલી છે કે ત્રણસો ચૌદ ધાર્મિક સ્થળો છે જેમને નોટિસ પાઠવવામાં આવેલી છે, તે ત્રણસો ચૌદ ધાર્મિક સ્થળો કયા છે એ ડિક્લેર કરો, એ જાહેર કરો. કમિટીમાં કોણ છે? એક બાજુ તમે મિટિંગ બોલાવીને કહે છે કે ભાઈ રેગ્યુલરાઇઝ કરવાનું છે, તો એની પોલિસી શું છે, એની નીતિ શું છે, એ બધી જે છે સ્પષ્ટતા કરો. ગૃહ વિભાગનો જે ઠરાવ છે એ શું છે, અર્બન શહેરી વિભાગનો જે પરિપત્ર છે એ આપો. અહીંયાથી જે છે સરકાર થકી જે છે એફિડેવિટ જે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં રજૂ કરવામાં આવેલ છે એ બધા પક્ષકારોને આપો અને એક ચોખ્ખી અને સ્પષ્ટ નીતિ જાહેર કરો કે શું.
હું સૌપ્રથમ તો એક સવાલ વડોદરા કોર્પોરેશનને પૂછવા માંગુ છું કે વડોદરામાં આ એક જ વિકાસનો મુદ્દો રહી ગયો છે કે ધાર્મિક સ્થળોને હટાવશે તો જ વડોદરાનો વિકાસ થશે. આ જે પણ ધાર્મિક સ્થળો છે, દરગાહો, મંદિરો કે કોઈ પણ સમાજના, કોઈ પણ ધર્મના લોકોને જે નોટિસો આપવામાં આવેલી છે, આ એવું નથી કે આ હમણાંના છે. આ જે પણ ધાર્મિક સ્થળો છે, આ જ્યારે વડોદરાનું અસ્તિત્વ શરૂઆત થઈ હતી જ્યારે બસો વર્ષ, છસો વર્ષ જૂની દરગાહો છે આ, અને તમામ દરગાહોનું નકશામાં ઉલ્લેખ છે. ગાયકવાડી શાસનમાં પણ ગાયકવાડી જે ગાયકવાડ આપણા રાજા હતા એ દરેક દરગાહના ઉરસ ઉપર પોતાની ચાદર મોકલતા હતા. આ એવી દરગાહો છે. એ જે પણ દરગાહો છે એ તમામ વડોદરાના જે મુસ્લિમ સમાજના જેટલા પણ લોકો છે એમની એમની દરગાહ સાથે આસ્થા જોડાયેલી છે. જે રીતે કોર્પોરેશન દ્વારા એવું કહેવામાં આવે છે કે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટનું ડાયરેક્શન છે એટલે અમારે આ નોટિસ આપવી પડે છે, પરંતુ અમારે એ કહેવું છે કે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટમાં તમે અમારા પ્રતિનિધિ બનીને જાઓ. વડોદરા કોર્પોરેશનના જે મ્યુનિસિપલ કમિશનર સાહેબ છે અને આપણા જે પોલીસ કમિશનર સાહેબ છે જેમના હાથમાં લો એન્ડ ઓર્ડર છે, તમે અમારા પ્રતિનિધિ બનીને જાઓ કે હાલ આ ધર્મ ધાર્મિક જે પણ સ્થળો છે એમને ખસેડવાની કોઈ હાલ જરૂરિયાત નથી, કે એના ધાર્મિક સ્થળો ખસેડવાથી વડોદરાનો તમામ વિકાસ થઈ જશે એવું તો છે નહીં. એટલે આ જે પણ ધાર્મિક સ્થળો છે, જે ફતેપુરામાં કાલુ શહીદની દરગાહ છે એ તો દરગાહના નામનું પ્રોપર્ટી કાર્ડ છે, સર્વે નંબરમાં દરગાહનું નામ આવે છે, એ દરગાહને પણ આ લોકોએ નોટિસ આપી છે, તો એ કેટલી કાયદેસરની ગણાય? જે રીતે તમે જોઈ રહ્યા છો કે હાલ રમજાન માસ ચાલે છે, આ તમામ જેટલા પણ લોકો આવ્યા છે રોઝો રાખીને ભૂખા તરસે અહીંયા તાપમાં ઊભેલા છે, એના માટે કે એમની ધાર્મિક આસ્થા તમામ દરગાહ સાથે જોડાયેલી છે. અને એમનું એવું કહેવું છે કે જે પણ કંઈ દરગાહ છે એ તમામ વર્ષો જૂની છે, એમના પાસે નકશાથી લઈને તમામ કાગળિયા છે. જ્યારે દર વર્ષે એનો ઉરસ મનાવવામાં આવતો ત્યારે